હું ધન્યાવીથી આવેલો છું મારી છોકરીએ અહીંયા ફરિયાદ કરેલી છે પોલીસ ચોકીમાં સર વિશે દારૂ પી છોકરીને છેરખાની કરેલી છે સરે ને નશાની હાલતમાં છે સર એટલા માટે અમે અહીંયા પોલીસ ચોકીમાં આવેલા છે વિનોદ બારિયા મેડમે ફોન કર્યો હતો પહેલો મેડમે પોલીસ ચોકીને મેં ફોન કર્યો પોલીસવાળા આવીને સરને બેસાડીને લઈ આવ્યા પોલીસ ચોકીમાં ને છોકરીએ પછી ઘરે ફોન કર્યો તો પછી અમે ત્યાંથી ઘરેથી સીધા પોલીસ ચોકીમાં આવ્યા શું કીધું પોલીસવાળા એમને કે છે એમના પર એફઆરઆઈ ફાડી નાખી છે હવે ખાલી એફઆરઆઈની કોપી લેવાની બાકી છે ને આ લોકોએ બે એમની પર કઈ કલમ લગાવવાના છે સ્કૂલ વિશે જે આ સર નશાની હાલતમાં આવે તો એ શું શિક્ષણ આપવાના હતા છોકરીને એટલે આ શિક્ષક આ સ્કૂલમાં જોઈએ ના એમને ડિસમિસ કરો સ્કૂલમાંથી અમારી માંગ એ જ છે કે આ સર કોઈ સર બી પીઢેલો ના હોવો જોઈએ સ્કૂલના અંદર જેથી કે તે દારૂ પીને આવે અને છોકરાની જોડે આવી છેરખાની કરે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સ્કૂલ તળસાલી ઇરફાન પટેલ